નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં વિધાથીની દ્વારા કરવામાં આવ્યો આપઘાત. સુરતના ગોડાદરા ખાતે આવેલી આદર્શ પબ્લિક શાળામાં વિદ્યાર્થીની અભ્યાસ કરતી હતી. ફી નહીં ભરવાને લઈને વિદ્યાર્થીને 2 દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઊભી રાખી હતી. ધોરણ 8માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે દુર્વ્યવહાર કરતા વિદ્યાર્થીનીને માઠું લાગી આવ્યું. અનેક વખત આવો વ્યવહાર બાદ કરતા આખરે વિદ્યાર્થીનીએ કર્યો આપઘાત. વિદ્યાર્થીનીના આપઘાત પગલે પરિવારમાં શોકમાં ગરકાવ. સુરતની ગોડાદરા પોલીસે શરૂ કરી તપાસ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, ABHI CRIME NEWS, Surat.
જી, તમારું નામ?
રાજુલાલ ગોપીલાલ ખટી.
શું ઘટના બની?
ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને. એને બહાર ઊભી રાખી ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી. એ પછી અમે ફોન કર્યો સરને. મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની, મેં કીધું આવતા મહિને ભરી દેવા હું. તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી. એ કે મારે સ્કૂલ જવું નથી કે. પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ, પાછી 4-5 દિવસ ગઈ નથી. તો રાતે એને 6, 6:30 વાગે આવું કરી દીધું. અમે બધા જો કામ પર હતા.
જી, આપનું નામ, ડેઝિગ્નેશન?
પ્રવીણ પટેલ, સંચાલક શ્રી, આદર્શ પબ્લિક સ્કૂલ, ગોડાદરા.
જી, આપના પર ગંભીર આરોપ પરિવાર દ્વારા લગાડવામાં આવી રહ્યા છે કે ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીની ફીસ બાકી હોવાના કારણે તેને આપઘાત કરી દીધો છે.
એ તદ્દન વાત પાયા વિહોણી છે. ફી માટે કોઈ પણ પ્રકારને એવું દબાણ કરવામાં આવતું નથી. ફી માટે માત્ર ટીચરે નીચે લાવ્યા હતા, છોકરીની ફી બાકી હતી એટલા માટે મેં અહીંયાથી પેરેન્ટ્સને રૂબરૂ પેરેન્ટ્સને સાથે વાત કરી અને પેરેન્ટ્સને વાત કરી હતી કે 20 તારીખ સુધીમાં ભરી દઈશું. મેં પણ એમને કોઈ વાંધો નહીં એવું પણ જવાબ જણાવ્યું હતું. ત્યાર પછી મેઇન કારણ તેનું બાકી હતું, ટીસીમાં પ્રોબ્લેમ હતો, થોડા સુધારા વધારા હતા, એટલા માટે મેં પેરેન્ટ્સની વાત કરી હતી કે તમે આવીને મને મળી જજો. પેરેન્ટ્સે પણ શાંતિથી કીધું કે હા, હું આવીને તમને 20 તારીખ પછી મળી જઈશ. ત્યાર પછીના 3 દિવસ સતત કન્ટિન્યુ છોકરી સ્કૂલમાં આવી છે, અભ્યાસ કર્યો છે, એનો બિહેવિયર પણ નોર્મલ છે અને કોઈ પણ પ્રકારનું એવું લાગતું પણ ન હતું. ત્યાર પછી 13 તારીખથી અચાનક એ સ્કૂલમાં આવવાની બંધ કરી દીધી હતી અને આવતી નથી આ તહેવારોના કારણે. ત્યાર પછી ડાયરેક્ટ કાલે 20 તારીખે એવા મેસેજ મળ્યા કે છોકરીએ આત્મહત્યા કરી. ત્યારે ખબર પડી.
જી.